બાળકોમાં ટ્રાફિકના નિયમો માટે જાગૃતિ આવે તે માટે અમદાવાદના લાલ દરવાજા વિસ્તારમાં ચિલ્ડ્રન ટ્રાફિક પાર્ક બનાવવામાં આવ્યો હતો. જો કે કરોડોના ખર્ચે તૈયાર થયેલા આ પાર્કની હાલત અમુક વર્ષોમાં દયનીય બની ગઈ છે. પાર્કમાં જ્યાં ત્યાં તૂટેલા સાધનો અને કચરો નજરે પડે છે. પાર્કમાં ઊભી કરાયેલ ઘણી સુવિધાઓ ગાયબ છે. બાળકોને ટ્રાફિકની શિસ્ત શીખવવા જતા તંત્ર પોતે શિસ્ત ભૂલી ગયું છે. સવાલ એ છે કે કોઈ બાળક 10 રૂપિયાની ટિકિટ ખરીદીને પાર્કમાં આવે તો તે અહીં શું જોશે અને શું શીખશે?
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા થોડા વર્ષો પહેલાં એક પ્રયાસ કરવામાં આવ્યો હતો કે અમદાવાદના જે વિદ્યાર્થીઓ છે તેમને ટ્રાફિકની અવેરનેસ મળે તેના માટે અમદાવાદના લાલ દરવાજા ખાતે અમદાવાદ ટ્રાફિક ચિલ્ડ્રન પાર્ક નામથી એક પાર્ક બનાવવામાં આવ્યો હતો. તેમાં અમદાવાદના રિયલ રસ્તા પર જે રીતે સાઇડ સિગ્નલ હોય છે, જે રીતે બેરિકેડ મૂકેલા હોય છે, જે રીતે અમદાવાદના રસ્તા કઈ રીતે ક્રોસ કરવા તે તમામની માહિતી મળી રહે તેના માટે આ પાર્ક બનાવવામાં આવ્યો હતો. પરંતુ હવે આ પાર્કની દુર્દશા એ હાલતમાં છે કે જે સિગ્નલો છે તે તૂટેલી હાલતમાં છે. વર્ષોથી આ સિગ્નલોને રિપેર નથી કરવામાં આવ્યા. આપ જોઈ શકો છો, વિદ્યાર્થી અહીંયા સિગ્નલના નિયમો શીખવા આવે, પરંતુ તેના બદલે અહીંયા તો ખૂબ જ દુર્દશાની અંદર ટ્રાફિક સિગ્નલ પડેલા નજરે પડી રહ્યા છે. સામે જ બતાવીશ કે જે બેરિકેડ છે તે બેરિકેડ ખૂબ ખરાબ હાલતમાં, તૂટેલી હાલતમાં જોવા મળી રહ્યા છે. એટલે કે કોર્પોરેશને આ ટ્રાફિક પાર્ક માત્ર બનાવવા ખાતર બનાવ્યું છે, તેના બાદ તેના પર કોઈ પણ પ્રકારનું ધ્યાન નથી આપવામાં આવ્યું. તમામ બેરિકેડ તૂટેલી હાલતમાં છે, તમામ જે ટ્રાફિકની સિગ્નલ લાઇટો છે તે તૂટેલી હાલતમાં છે, તમામ.